નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, આજે લઈને આપણે આવી ગયા છે ખૂબ જ મહત્ત્વની અને ઉપયોગી માહિતી તમારા માટે. મિત્રો, એસબીઆઈ દ્વારા આરસેટી ભવન ખાતે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ગ્રામીણ વિસ્તારના ભાઈઓ માટે refrigerator, air conditioning, two wheel મેકેનિકલની તાલીમ મિત્રો આપવામાં આવી રહી છે. સંપૂર્ણ નિઃશુલ્ક તાલીમ છે, જેના અંદર તમને રહેવાની, જમવાની અને ફ્રીમાં તાલીમ, આ ત્રણ વસ્તુ મિત્રો તમને આપવામાં આવશે. મિત્રો, ખૂબ સારી ફેસિલિટી આપવામાં આવતી હોય છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. ગ્રામીણ સ્વરોજગારી તાલીમ સંસ્થા આરએસઈટીઆઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ભાઈઓ માટે નિઃશુલ્ક આવાસ, નિઃશુલ્ક ભોજન સાથે નિઃશુલ્ક તાલીમની સુવિધા પૂરી પાડવામાં આવશે. રેફ્રિજરેટર એટલે કે ભાઈ આપણે જે ફ્રીજ અને જે રિપેરિંગ કાર્ય છે તે, એર કન્ડિશનર એટલે કે ભાઈ એસી અને એવી બધા ઇલેક્ટ્રોનિક્સ અને ટુ વ્હીલ મેકેનિક, આ બધી બાબતો માટે મિત્રો તમને આ તાલીમ આપવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ અત્યારે છે એસી છે, પછી ટુ વ્હીલ મેકેનિક છે અને આપણે ફ્રીજ, તો એ બધી ઇલેક્ટ્રોનિક વસ્તુના અંદર એકદમ રોકડી ઇન્કમ છે. તમે આ એક મહિનાનો કોર્સ કરી લો, જીરો રોકાણ છે, તમારે એક રૂપિયાનો પણ ક્યાંય ખર્ચ નથી. રહેવાનું, જમવાનું અને તાલીમ બધું તમને ફ્રીમાં આપવામાં આવશે. સાથોસાથ તમને બેંક તરફથી લોન પણ આપવામાં આવશે, જે સબસિડીવાળી લોન હશે, જેનાથી તમે તમારો પોતાનો પર્સનલ બિઝનેસ પણ શરૂ કરી શકો છો. તાલીમ ત્રણ અગિયાર બે હજાર પચીસથી શરૂ થશે, એટલે કે ભાઈ ત્રણ તારીખથી તાલીમ શરૂ થઈ જશે. હજી તેનું રજિસ્ટ્રેશન શરૂ છે. તમે રજિસ્ટ્રેશન કરાવવા માંગો છો, તાલીમ મેળવવાની તમારી ઈચ્છા છે, તો ફટાફટથી રજિસ્ટ્રેશન કરાવી દેશો. રજિસ્ટ્રેશન સમયે તમારી ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ ક્રાઇટેરિયાને ખાસ તમારે ધ્યાને લેવાનો છે. તાલીમનો સમય સવારના સાડા નવ વાગે તમારી તાલીમ શરૂ થશે અને સાંજે છ વાગે પૂર્ણ થશે. આ રીતે ત્રીસ દિવસ સુધી તમારી તાલીમ છે તેનો સમય રહેશે. આ તાલીમ ફક્ત જુનાગઢ જિલ્લા અને ગીર સોમનાથ જિલ્લાના ગ્રામીણ વિસ્તારના ભાઈઓ માટે જ છે. ખાસ સાંભળજો મિત્રો, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ગ્રામીણ વિસ્તારના ભાઈઓ, સિટી વિસ્તારના ભાઈઓ છે એ આના અંદર છે એ એડમિશન લઈ શકશે નહીં. માનો કે વેરાવળ સિટી છે, સૂત્રાપાડા છે, કોડીનાર છે, એ એ મેઇન સિટીના ઉમેદવારો નહીં લઈ શકે એડમિશન, પણ ગ્રામીણ વિસ્તારના જે ગ્રામ્યમાં રહે છે તેવા ભાઈઓ છે એ આમાં એડમિશન લઈ શકે છે.
ખૂબ સારી તક છે. તાલીમ દરમિયાન તમને આવાસ, ભોજન, મટીરિયલ તમામ વસ્તુઓ છે એનો ખર્ચ સંસ્થા તરફથી ભોગવવામાં આવશે. તમારે એક રૂપિયાનો પણ ખર્ચ નથી મિત્રો. તાલીમ પૂર્ણ થઈ ગયા બાદ ભારત સરકાર માન્ય પ્રમાણપત્ર અને સબસિડીવાળી લોનનો લાભ તમને આપવામાં આવશે. એટલે ભાઈ, ભારત સરકારે પુરસ્કૃત કરેલું ઓલ ઇન્ડિયામાં વેલિડ એવું સર્ટિફિકેટ તમને આપવામાં આવશે. સાથોસાથ તમને સબસિડીવાળી લોન આપવામાં આવશે કે જે સબસિડીવાળી લોન લઈ અને તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરી અને ખુદના પગ ઉપર ઊભા થઈ થઈ શકો અને તમે તમારો નવો ધંધો રોજગાર શરૂ કરી શકો. તાલીમ માટે મિત્રો આપણે કોઈ ઇન્ક્વાયરી કરવા માંગીએ છીએ કે પૂછપરછ કરવા માંગીએ છીએ અથવા તો કંઈ જાણવા માંગીએ છીએ તો તેના માટે આપણને કોન્ટેક નંબર આપેલો છે. સંપર્ક કરવાનો સમય મિત્રો સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી, સોમવારથી શનિવાર સુધી તમે દસથી પાંચ વચ્ચે ફોન કોલ કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. આપણને મોબાઈલ નંબર આપેલો છે, તે મોબાઈલ નંબર ઉપર તમે ફોન કોલ કરી શકો છો અને જો તમે રજિસ્ટ્રેશન કરાવવા માંગો છો તો એ નંબર પર તમારે તમારું નામ લખવાનું છે, આખું તમારા ગામનું નામ લખવાનું છે, તમારા તાલુકાનું નામ લખવાનું છે અને તમે આ કઈ તાલીમ લેવા માંગો છો એ લખી અને તમારે વોટ્સએપ કરી દેવાનું છે. ઉદાહરણ તરીકે મારું નામ છે મનીષાબેન, બરોબર છે, અને હું છું એ સો એન્ડ સો ગામમાં રહું છું. તો મારે છે, માનો કે પાદરિયા ગામમાં રહું છું, તો મારે મારા ગામનું નામ લખવાનું છે પાદરિયાનું, તાલુકો મને જુનાગઢ લાગુ પડે છે તો એ લખવાનું છે, જિલ્લો પણ મને જુનાગઢ લાગુ પડે છે તો એ લખવાનું છે મારે, અને હું ટુ વ્હીલ મેકેનિકની તાલીમ લેવા માગું છું તો એ રીતે મારે લખવું પડશે. મિત્રો, જેટલું વહેલું રજિસ્ટ્રેશન કરશો એટલું વહેલું તમને એડમિશન મળશે, કેમ કે આના અંદર લિમિટેડ સીટો લેવાની થતી હોય છે. પછી બેન્ચ ફૂલ થઈ ગયા પછી તમારો આ બેન્ચમાં વારો આવશે નહીં, એટલે સમયસર એડમિશન લઈ લેવા વિનંતી. હવે આપણને જે મોબાઈલ નંબર આપેલો છે હું આપને જણાવી દઉં છું. મોબાઈલ નંબર આપ નોંધી લેશો, eight seven eight zero four five nine sorry eight seven eight zero four five four nine double six. હજુ એક વખત નંબર બોલું છું, સત્યાસી એંસી પિસ્તાલીસ ઓગણપચાસ છાસઠ. આ વોટ્સએપ નંબર છે. આના પર તમે મેસેજ કરી શકો છો અથવા તો તમે ફોન કોલ કરી અને પૂછી પણ શકો છો. તમારા નામ અને રજિસ્ટ્રેશન માટે તમે ડિટેલ આના અંદર તમારે વોટ્સએપ કરવાની રહેશે. હવે આપણે ભાઈ તાલીમ મેળવવા માંગીએ છીએ તો આપણા પાસે ડોક્યુમેન્ટ્સ કયા કયા હોવા જોઈએ? તો કે તાલીમ માટે તમારા પાસે સૌપ્રથમ તો તમારા ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા હોવા જોઈએ, આધાર કાર્ડ હોવું જોઈએ, તમારા આધાર કાર્ડની ઝેરોક્સ, તમારા રેશન કાર્ડની ઝેરોક્સ, તમારી માર્કશીટ, એટલે કે ભાઈ છેલ્લે તમે શું ભણેલા છે, તમારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે ભાઈ તમારું લિવિંગ સર્ટી, બેંકની પાસબુક અને ઉપર જણાવેલ ડોક્યુમેન્ટ્સની તાલીમમાં જોડાવામાં આવો આવો ત્યારે તો તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ સાથે લઈને આવવાના રહેશે. હવે આ એસબીઆઈ આરસેટી ભવન આવેલું ક્યાં છે? તો કે ભાઈ એસબીઆઈ ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની બાજુમાં, બિલખા રોડ, જુનાગઢ ખાતે આવેલું છે, જ્યાં તમે રજિસ્ટ્રેશન કરી અને ખૂબ સારી મિત્રો તાલીમ લઈ શકો છો. ફ્રીમાં છે મિત્રો, રહેવાની, જમવાની અને તાલીમ બધું જ આપણને ફ્રીમાં આપશે. તમે એક વખત ખાલી વિઝિટ કરજો આરસેટી ભવનની. ખૂબ સરસ છે તાલીમ ભવન, સ્ટાફ પણ ખૂબ સરસ છે અને ત્યારે ફેસિલિટી પણ ખૂબ સરસ છે. આપણામાં મિત્રો સમયાંતરે થોડુંક ઇમ્પ્રુવમેન્ટ લાવવું જરૂરી છે. તાલીમ મેળવો એક મહિનાની, પોતાના પગભર થાવ અને આ વીડિયો છે તેને વધુને વધુ લોકો સુધી શેર કરો. ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ભાઈઓ છે એ આમાં લાભ લઈ શકે છે, તો વધુ મિત્રો સુધી વિડીયોને શેર કરવા વિનંતી. આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. અવનવી માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.